નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ફરી એક વખત ગોપાલ ઇટાલિયાએ આપણને કાયદાકીય વિશે ખૂબ સરસ માહિતી આપી છે. પોલીસની ગાડી 100 નંબર પર કોલ કરીએ ત્યારે કેવી રીતે કામ કરે છે એમના વિશે ખૂબ સરસ માહિતી આપી છે. ત્યાર પછી ઘણા બધા કાયદાઓ વિશે પણ ખૂબ માહિતી આપી છે અને આજના યુગમાં દરેક યુવાનોએ આ કાયદા જાણવા ખૂબ જરૂરી છે દોસ્તો. માટે હું તમને જે વિડીયો બતાવવાનો છું, થોડો સમય કાઢી અને વિડીયો સાંભળવાનો છે, કારણ કે આજના સમય પ્રમાણે ખૂબ જરૂરી વિડીયો છે. એટલે વધારે સમય નહીં લેતા આપણે ગોપાલ ઇટાલિયાએ જે રીતે આપણને કાયદાકીય જ્ઞાન આપ્યું છે એ વિડીયો હું તમને બતાવું છું દોસ્તો. બરાબર ધ્યાનથી સાંભળજો, થોડો સમય કાઢીને સાંભળજો કે 100 નંબર પર કોલ કરતા પોલીસની ગાડી જે આવે છે એ કેવી રીતે કામ કરે છે. આવો આપણે સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ જે આપણને કાયદાકીય માહિતી આપી છે એને.
નમસ્કાર દોસ્તો, હું છું તમારો મિત્ર ગોપાલ ઇટાલિયા અને ઘણા સમયથી આપણે અલગ અલગ પ્રકારની કાયદાકીય માહિતીને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. નાગરિક તરીકે આપણે કાયદાકીય માહિતી નથી જાણતા એટલે ઘણી વખત આપણી સાથે અન્યાય થાય છે અથવા આપણી વાત સાંભળવામાં આવતી નથી અથવા તો આપણને હેરાન કરવામાં આવે છે. તો મારો એવો પ્રયત્ન છે કે ઈશ્વરની કૃપાથી, મા બાપના આશીર્વાદથી અને આપ તમામ સાથી મિત્રો, સહયોગીઓના સહયોગથી મને જે કાંઈ જાણકારી મળી છે, મને જે ખબર પડે છે, મારી પાસે જે નોલેજ છે એ હજારો લોકો સુધી પહોંચાડવાનો હું પ્રયત્ન કરું છું. મારો આશય એવો છે કે લોકો પાસે જો જાણકારી હશે તો એ જાણકારીનો ઉપયોગ કરીને લોકો પોતાના અધિકાર માટે લડી શકશે, બોલી શકશે. 100 નંબર આપણે ઘણીવાર સાંભળ્યું છે અથવા આપણામાંથી ઘણા બધા લોકોએ 100 નંબરનો ઉપયોગ કર્યો હશે. ક્યારેક કંઈક તકલીફ પડે, ક્યારેક કંઈક કામ હોય, ક્યારેક કંઈક ઝઘડો થઈ ગયો હોય, કોઈ ઘટના બની હોય તો આપણે 100 નંબર ડાયલ કરતા હોઈએ છીએ. પણ 100 નંબર ડાયલ કર્યા પછી શું શું થાય છે એના બધાના અલગ અલગ અનુભવો છે. તમામ લોકોને કોઈને સારો અનુભવ થાય, કોઈને ખરાબ અનુભવ થાય, કોઈનો તો ક્યારેય ફોન જ ન લાગે, કોઈને ક્યારેય ટાઈમે ગાડી ન આવે, ક્યારેક કોઈને ગાડી ટાઈમે આવી જાય. ઘણી બધી ઘટનાઓ બને છે. પણ આ 100 નંબર કેવી રીતે કામ કરે, ઘણા બધા પ્રશ્નો છે મનમાં. તો આજે આપણે 100 નંબર વિશે માહિતી મેળવીશું કે આ આખી 100 નંબરની વ્યવસ્થા છે એ કેવી રીતે આખા દેશમાં કામ કરે છે. તો દોસ્તો, સૌથી પહેલા આપણે એ જાણીએ કે આ 100 નંબરની વ્યવસ્થા શું કામ કરવામાં આવી છે. તો આ 100 નંબરની જે વ્યવસ્થા છે એના વિશે જાણકારી મેળવતા પહેલા એક આ ખુલાસો છે, આ ડિસ્ક્લેમર છે કે આખા વિડીયોમાં હું જે કંઈ માહિતી આપવા જઈ રહ્યો છું એ કોઈ ખાનગી માહિતી નથી, કોઈ છુપી માહિતી નથી, કોઈ ગુપ્ત માહિતી નથી, કોઈ સિક્રેટ માહિતી નથી.
જે જાહેર માહિતી છે, જે ગુજરાત રાજ્યની ગૃહ વિભાગની કે પોલીસ વિભાગની અને દેશના અલગ અલગ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની પોલીસની જે વેબસાઇટો છે, વિકીપીડિયા છે, યુટ્યુબ છે, તમામ પ્રકારના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર કેન્દ્ર સરકારના ગૃહ વિભાગની વેબસાઇટ, કેન્દ્રીય પોલીસની વેબસાઇટ, આ તમામ પ્રકારના જે ઇન્ટરનેટ પ્લેટફોર્મ ઉપર જે કાંઈ માહિતી અવેલેબલ છે, ઉપલબ્ધ છે, એ તમામ માહિતીઓનું એક કમ્પાઇલેશન છે અને એ ઓનલાઈન અવેલેબલ માહિતી પરથી જ આ 100 નંબર વિશેની જાણકારી આપવાનો હું પ્રયત્ન કરું છું. એટલે આ જે માહિતી મળશે એ મીડિયા રિપોર્ટ્સ ઉપરથી, ગૃહ વિભાગની વેબસાઇટ ઉપરથી એકત્રીકરણ કરીને, મેળવીને, એનું સરળીકરણ કરી અને કાલ્પનિક ડાયાગ્રામ બનાવી અને જનહિતાર્થે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તો દોસ્તો, ક્રિમિનલ પ્રોસિજર કોડ એટલે કે ગુજરાતીમાં ફોજદારી કાર્યરીતિ સંહિતા. અહીંયા જરાક આ જે લખેલું છે એની અંદર થોડીક ભૂલ છે, એ ભૂલ આપણે સુધારી લઈએ. આ જે છે એ અહીંયા ખોટું છપાઈ ગયું છે. અહીંયા આવશે ફોજદારી કાર્યરીતિ સંહિતા. આ સીઆરપીસી નો જે કાયદો છે એના કાયદાની કલમ 41C જે છે એ કલમનું ટાઇટલ છે જિલ્લાઓમાં કંટ્રોલ રૂમ. એટલે આપણે હિન્દી ફિલ્મોમાં જોતા હોઈએ છીએ અને ઘણી વખત પોલીસમાં જોતા કંટ્રોલ કંટ્રોલ કરતા હોય છે. આમ તો બધું આઉટ ઓફ કંટ્રોલ જ હોય છે, છતાંય હવે નામ રાખ્યું છે કંટ્રોલ, તો આપણે એવું માની લેવાનું બધું કંટ્રોલમાં જ છે. એટલે આ કંટ્રોલ રૂમની વ્યવસ્થા જે છે એ કાયદા પ્રમાણે કરવામાં આવી છે. તો ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 41C ની અંદર એવું કાયદો એવું કહે છે કે રાજ્ય સરકારે તમામ જિલ્લામાં એક કંટ્રોલ રૂમની શરૂઆત કરવી, એક કંટ્રોલ રૂમ ખોલવો, તમામ જિલ્લામાં કંટ્રોલ રૂમ ખોલવો અને રાજ્ય સ્તરે પણ એક કંટ્રોલ રૂમ ખોલવો. એટલે કે ગુજરાતના તમામ જિલ્લામાં એક એક કંટ્રોલ રૂમ હશે અને ગુજરાત રાજ્યની અંદર એક મેઇન કંટ્રોલ રૂમ હશે રાજ્ય કક્ષાનો. આવી જોગવાઈ સીઆરપીસી 41C માં કરવામાં આવી છે. હવે આ કંટ્રોલ રૂમ જે છે એની કલમ, આ સીઆરપીસી 41C ની કલમ 1 ને પેટા કલમ 2 જે છે એવું લખવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં કંટ્રોલ રૂમની બહારની બાજુમાં નોટિસ બોર્ડ ઉપર જે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હોય તેનું નામ અને સરનામું તથા જે પોલીસ અધિકારીએ ધરપકડ કરી હોય તે પોલીસ અધિકારીનું નામ અને હોદ્દો જાહેર કરવામાં આવે તેવું કરાવવામાં આવશે.
આ કલમનો મતલબ એવો છે કે દાખલા તરીકે આપણે ઉદાહરણ લઈ લઈએ અમદાવાદ શહેર, અમદાવાદ મહાનગરપાલિકાનો આખો વિસ્તાર. અંદાજે અમદાવાદ મહાનગરપાલિકા વિસ્તારની અંદર 70 કરતા વધુ પોલીસ સ્ટેશનો છે. આ 70 70 પોલીસ સ્ટેશનોની અંદર અલગ અલગ ગુનાના કામે અલગ અલગ સમયે કોઈ પણ વ્યક્તિઓની ધરપકડ થઈ હોઈ શકે. કે ઉદાહરણ તરીકે એમ સમજીએ કે 700ની અંદર રોજના પોલીસ જે છે 300 લોકોની ધરપકડ કરે છે કેસ બાબતે, તો એ 300 એ 300 ધરપકડનું લિસ્ટ, એ ધરપકડ કોની થઈ છે, વ્યક્તિનું નામ, કોણે ધરપકડ કરી છે, અધિકારીનું નામ, એ આખું લિસ્ટ કંટ્રોલ રૂમની બહાર નોટિસ બોર્ડમાં જોવા મળે એવું કાયદો કે છે. વાસ્તવમાં તો આપણે બધા સત્ય જાણીએ છીએ, કેમ કે બધું આપણે કહ્યું એમ અંડર કંટ્રોલ છે, બધું કંટ્રોલમાં જ છે, બરાબર જ છે બધું. પણ ઘણી વાર એવું થાય કે પોલીસ કોઈને ઉઠાવી જાય સાદા કપડામાં કે કેસમાં, પછી આપણને એના પરિવારજનોને ખબર જ ન હોય ક્યાં લઈ ગયા, શું કરે છે, દિવસોના દિવસો સુધી આપણે એને શોધવા પડે. તો કંટ્રોલ રૂમે લિસ્ટ મૂકવું એવું કાયદો કહે છે. ધારો કે મહેસાણા જિલ્લો હોય, મહેસાણા જિલ્લાની અંદર અલગ અલગ લગભગ સમજી લો કે 15 પોલીસ સ્ટેશનો હોય નાના મોટા મળીને. એ 15 15 પોલીસ સ્ટેશનની અંદર 24 કલાકના સમયગાળામાં જેટલા લોકોની ધરપકડ થઈ હોય એનું લિસ્ટ જિલ્લાનો જે મુખ્ય કંટ્રોલ રૂમ હોય એને નોટિસ બોર્ડ ઉપર મૂકવું પડે. પણ આ જિલ્લાનો કંટ્રોલ રૂમ હોય ક્યાં, કેવી રીતે ખબર પડે આ કંટ્રોલ રૂમ ક્યાં આવ્યો, આનું નોટિસ બોર્ડ ક્યાં, એ હવે આપણે આગળ સમજીએ. હવે આ 41C નામની કલમ છે, એની કલમ 3 છે કે રાજ્ય સ્તરના પોલીસ હેડક્વાર્ટર પરના કંટ્રોલ રૂમ દ્વારા ધરપકડ કરાયેલ વ્યક્તિઓ અંગેની અને જે ગુના માટે તેમના ઉપર આરોપ મૂકવામાં આવેલ હોય તે ગુનાના સ્વરૂપની વિગતો વખતો વખત લેવામાં આવશે અને સામાન્ય જનતા માટે માહિતીનું ડેટાબેઝ. એટલે રાજ્ય કક્ષાનો જે કંટ્રોલ રૂમ હોય ત્યાં આખા ગુજરાતના લોકોમાંથી જે કાંઈ પણ ધરપકડો થઈ હશે એનો આખો મેઇન ડેટાબેઝ રાજ્ય કક્ષાના કંટ્રોલ રૂમ વાળાએ રાખવાનો અને જનતા માટે એ માહિતીનો ડેટાબેઝ જાળવવામાં આવશે. હવે રાજ્ય કંટ્રોલ રૂમ જે છે એ પહેલા તો ક્યાં હોય? રાજ્ય કંટ્રોલ રૂમ જે છે એ ડીજી ઓફિસ જ્યાં ગુજરાતની આવી છે, પોલીસ ભવન જે ગુજરાતનું છે કે જ્યાં ગુજરાત પોલીસના મેન મેન તમામ અધિકારીઓ બેસે છે, ત્યાં રાજ્ય કંટ્રોલ રૂમ આવે. આ કંટ્રોલ રૂમની કામગીરી શું? તો કે આ કંટ્રોલ રૂમ, રાજ્યનો જે કંટ્રોલ રૂમ છે એ તમામ જિલ્લાના કંટ્રોલ રૂમ સાથે 24 કલાક સંકલનમાં રહે. કંટ્રોલ રૂમની અંદર 24 કલાક નોકરી હોય. તમામ જિલ્લાના જે કંટ્રોલ રૂમ કે રાજ્યના કંટ્રોલ રૂમની અંદર રાઉન્ડ the clock, એટલે કે 24એ 24 કલાક કંટ્રોલ રૂમ ચાલુ રહે. કંટ્રોલ રૂમમાં કોઈ દિવસ રજા ન હોય. શિફ્ટ વાઇઝ નોકરી હોય. એક શિફ્ટ રાતપાળી કરે, એક શિફ્ટ છે એ સવારથી બપોર સુધીની જોબ કરે ને એક શિફ્ટ છે એ બપોરથી સાંજ સુધીની જોબ કરે. એમ ત્રણ શિફ્ટમાં કે બે શિફ્ટમાં નોકરીઓ ચાલતી હોય, પણ કંટ્રોલ રૂમ 24 કલાક ચાલુ હોય, સતત ચાલુ હોય. દરેક મિનિટે મિનિટનું અપડેટ એ કંટ્રોલ રૂમની અંદર આવતું હોય વાયરલેસના માધ્યમથી, જે વાયરલેસમાં બોલતા હોય છે. તો ગુજરાતના તમામ કંટ્રોલ રૂમ પાસે કોઈ માહિતી હોય, કોઈ ખબર હોય, કોઈ ઘટના હોય, કોઈ ગંભીર બાબત હોય, કંઈ પણ જાણવા જેવું હોય કે જણાવવા જેવું હોય, તો એ રાજ્યના કંટ્રોલ રૂમના માધ્યમથી તમામ જિલ્લાના કંટ્રોલ રૂમમાં સતત સંકલન ચાલતું હોય છે. પછી કોઈ ગંભીર માહિતીનું રાજ્યવ્યાપી પ્રસારણ કરવાનું હોય તો એ રાજ્યના કંટ્રોલ રૂમના માધ્યમથી થાય. કેવી રીતે? ધારો કે બનાસકાંઠા જિલ્લાના કોઈ એક તાલુકો હોય, ધારો કે ડીસા હોય, તો ડીસા પોલીસની હદમાંથી કોઈ ભયંકર લૂંટની ઘટના બની અને લૂંટ કરનાર વ્યક્તિ જે છે એ અમદાવાદ તરફ ભાગે, તો સૌથી પહેલા ડીસા પોલીસ સ્ટેશનના જે વાયરલેસનો સ્ટાફ હોય એ ડીસા એટલે કે બનાસકાંઠા જિલ્લાના કંટ્રોલ રૂમમાં જાણ કરશે કે ડીસામાં ભયંકર લૂંટની ઘટના બની છે અને આરોપી અમદાવાદ તરફ ભાગ્યો છે. એટલે ડીસા પોલીસ જે છે એ બનાસકાંઠા જિલ્લા કંટ્રોલ રૂમને જાણ કરે, જિલ્લા કંટ્રોલ રૂમ જે છે એ રાજ્ય કંટ્રોલ રૂમને જાણ કરે અને રાજ્ય કંટ્રોલ રૂમ જે છે એ તમામ કંટ્રોલ રૂમને જાણ કરી દે. રસ્તામાં જેટલા, ધારો કે મહેસાણા આવતું હોય, અમદાવાદ આવતું હોય, અન્ય જેટલા પોલીસ સ્ટેશનો આવતા હોય, એને રાજ્ય કંટ્રોલ રૂમ તાત્કાલિક જાણ કરી દે કે બધી પોલીસ એલર્ટ થઈ જાજો, નાકાબંધી કરી દેજો, ડીસાથી કોઈ માણસ લૂંટીને ભાગ્યો છે, એને રસ્તામાં રોકવાનો છે. તો રાજ્ય કંટ્રોલ રૂમ જે છે એ બહુ જરૂરી માહિતીનું પ્રસારણ તાત્કાલિક આખા રાજ્યમાં કરવા માટે સક્ષમ હોય છે. કોઈ એક પોલીસ સ્ટેશનની વાયરલેસ ઉપરથી જિલ્લા બહાર મેસેજ મોકલી શકાય નહીં. એટલે કોઈ એક પોલીસ સ્ટેશનની ગંભીર ઘટનાની જાણ જો આખા રાજ્યમાં કરવી હોય તો જિલ્લા કંટ્રોલ રૂમના માધ્યમથી રાજ્ય કંટ્રોલ રૂમ અને રાજ્યના માધ્યમથી આખા રાજ્યમાં માહિતી આપી શકાય. એવી રીતે કોઈ કુદરતી આફત્તીની, કોઈ પૂર આવવાનું છે, કોઈ વાવાઝોડું આવવાનું છે કે કોઈ બીજી ત્રીજી હોનારત થઈ ગઈ કુદરતી આફતમાં, તો એ તમામ માહિતી રાજ્યવ્યાપી તાત્કાલિક પહોંચાડવા માટે રાજ્ય કંટ્રોલ રૂમનો સહયોગ મળતો હોય છે. એક જિલ્લાના આરોપીની માહિતી બીજા જિલ્લાને આપવા બાબત. ઘણી વખત એવું થાય કે કોઈ વ્યક્તિ જે છે એ જુનાગઢ જિલ્લાના કોઈ પોલીસ સ્ટેશનની અંદર ચોરી કરવાના આરોપ એની ઉપર લાગેલો હોય, પણ ભાઈ ફરાર થઈ ગયેલા હોય, પકડાયા ન હોય. પછી મહેસાણાની અંદર કોઈ ચોરી થાય, એમાં એ વ્યક્તિ પકડાઈ જાય. જ્યારે મહેસાણાની અંદર ચોરીમાં કોઈ માણસ પકડાય ત્યારે મહેસાણા પોલીસ તો એ ચોરીના કેસના કાગળો પૂરા કરે, પરંતુ મહેસાણા પોલીસ જે છે એ રાજ્યનું કંટ્રોલ રૂમને જાણ કરે કે અમારે ત્યાં ચોરી કરનાર આ નામનો વ્યક્તિ પકડાયો છે. ગુજરાતના અન્ય કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ચોરી થઈ હોય અને આ નામનો વ્યક્તિ વોન્ટેડ હોય તો અમારો સંપર્ક કરીને અમારી પાસેથી લઈ જાય. એટલે મહેસાણા પોલીસે જે એક્સ નામના વ્યક્તિને પકડ્યો હોય, એ એક્સ નામનો વ્યક્તિ જુનાગઢમાં વોન્ટેડ હોય, એની જાણ જુનાગઢને કેવી રીતે ખબર પડે? તો રાજ્ય કંટ્રોલ રૂમના માધ્યમથી ખબર પડે. એટલે રાજ્ય કંટ્રોલ રૂમ જે છે એ કોઈ જિલ્લાના આરોપીની માહિતી બીજા જિલ્લાને આપવા માટે પણ ઉપયોગી બને છે. સરકારની કે ગૃહ વિભાગની કોઈ મહત્વની, કોઈ ગંભીર કે કોઈ જાણવા જેવી સૂચના હોય તો રાજ્ય કંટ્રોલ રૂમ છે એ જિલ્લા કંટ્રોલ રૂમના માધ્યમથી નીચેની પોલીસ સુધી પહોંચાડે છે. અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સતત ક્યાં ફરે છે, એમની ગા હોય છે, જે કાંઈ આઈપીએસ, ડીવાયએસપી કક્ષાના, જે કાંઈ એસપી કક્ષાના અધિકારીઓ હોય, એમની ગાડીની અંદર એક વાયરલેસ હોય, તો એ એમની હાજરીની સતત નોંધ સ્ટેટ કંટ્રોલ રૂમમાં રાખવામાં આવે છે. જોકે એની અંદર ટેકનિકલી ઘણી બધી વસ્તુ બનતી હોય છે, પણ આપણે જનતા તરીકે જાણવાનો અત્યારે જરૂર નથી. પણ તમામ વ્યક્તિ ક્યાં ફરે છે, શું કરે છે, એની કલાકે કલાકની, મિનિટ ટુ મિનિટની નોંધ વાયરલેસના માધ્યમથી રાજ્ય કંટ્રોલ રૂમને આપવાની હોય છે. તો રાજ્ય કંટ્રોલ રૂમ છે એ તમામ અધિકારીઓનું રોજે રોજની શું કામગીરી છે, ક્યાં જાય છે, શું કરે છે, એની નોંધ રાખતું હોય છે. હવે જિલ્લા કંટ્રોલ રૂમ છે. જિલ્લા કંટ્રોલ રૂમ પણ શું કરે? પહેલા તો આપણે 100 નંબર પર ફોન કરીએ તો એ જિલ્લા કંટ્રોલ રૂમમાં જાય. તમે ગમે ત્યાં ઊભા રહીને ફોન કરો, તમારા નજીકમાં જે કંટ્રોલ રૂમ હોય એ નજીકના કંટ્રોલ રૂમમાં ઓટોમેટિક ફોન લાગી જાય. આપણે કોડ નંબર લગાવવાની જરૂર જનરલી પડતી નથી, કોડ નંબર ઓટોમેટિક લાગી જાય. રાજ્યનો કંટ્રોલ રૂમ મેં તમને કીધું એમ કે ગાંધીનગરમાં જે ડીજી ઓફિસ છે, એ ડીજી ઓફિસનું જે આખું વિશાળ પોલીસ ભવન છે એની અંદર આવેલું છે. જિલ્લાઓના કંટ્રોલ રૂમ જે છે એ જિલ્લાના એસપી ઓફિસ જે હોય છે એ એસપી ઓફિસની કચેરીની અંદર જ જિલ્લાનો કંટ્રોલ રૂમ હોય છે. દરેક એસપી ઓફિસની અંદર એક કંટ્રોલ રૂમ હોય છે. મહાનગરો હોય સુરત, અમદાવાદ જેવા, તો કમિશનર ઓફિસ જે હોય જ્યાં, એ કમિશનર ઓફિસની અંદર જ એક વિશેષ વ્યવસ્થા કરીને એની અંદર કંટ્રોલ રૂમ બનાવેલો હોય છે. તો આપણે જ્યારે 100 નંબર લગાવીએ છીએ ત્યારે 100 નંબરનો ફોન સુરતમાં ઊભા રહીને લગાવો તો સુરતના કંટ્રોલ રૂમમાં જાય, અમદાવાદ ઊભા રહીને લગાવો તો અમદાવાદના કંટ્રોલ, જ્યાં ઊભા હોય એના નજીકના કંટ્રોલ રૂમમાં આપણો ફોન ઓટોમેટિક લાગી જાય છે. એટલે કંટ્રોલ રૂમ જિલ્લાના કંટ્રોલ રૂમનું જિલ્લો એટલે જિલ્લો અને મહાનગરપાલિકા કમિશનર જ્યાં બેસતા હોય એ કંટ્રોલ રૂમનું કામ છે કે જનતાના જે ફોન આવે એને સાંભળવા અને આગળની કાર્યવાહી કરવી. આગળ શું કાર્યવાહી કરવી હમણાં હું તમને બતાવીશ. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વચ્ચે સંકલન રાખવું. ધારો કે ભાવનગર જિલ્લાનો કંટ્રોલ રૂમ હોય તો ભાવનગરના તમામ તાલુકાના પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટેશનોની સતત અપડેટ જિલ્લાના કંટ્રોલ રૂમ પાસે આવતી હોય, વાયરલેસના માધ્યમથી સતત લખાવતા હોય. લખાવવાની પ્રક્રિયા બે તરફ હોય. જિલ્લાનો કંટ્રોલ રૂમ છે એ નીચે કંઈ લખાવી શકે, નીચે વાળો ઉપર કંઈ લખાવી શકે. જિલ્લા પોલીસની કામગીરીની નોંધ અને મહત્વની કોઈ માહિતી પ્રસારિત કરવી હોય બધે તો વાયરલેસના માધ્યમથી થઈ શકે છે. તો જિલ્લા કંટ્રોલ રૂમ અને રાજ્ય કંટ્રોલ રૂમ. 100 નંબર આપણે ડાયલ કરીએ ત્યારે શું થાય છે એ મહત્વની વસ્તુ. હવે કંટ્રોલ રૂમ તો આપણે સમજી લીધું. કંટ્રોલ રૂમની અંદર બે વિભાગ હોય, એકમાં ટેલિફોન હોય, એકમાં વાયરલેસ હોય. આ જે છે ટેલિફોન વિભાગ છે, આ ટેલિફોન વિભાગ છે, આ વાયરલેસ વિભાગ છે. આપણે જ્યારે 100 નંબર આપણા મોબાઈલથી લગાવીએ ત્યારે કંટ્રોલ રૂમની અંદર 1, 2, 3, 4, 5, 10, 15 એવા ટેલિફોન મૂકેલા હોય છે અને દરેક ટેલિફોન ઉપર એક પોલીસ વાળા ભાઈ બેઠેલા હોય, ભાઈ હોય, કોઈ પણ હોઈ શકે. એટલે આપણે સાદી ભાષામાં એમ ટેલિફોન ઓપરેટર, એટલે આવા 2, 5, 10, 15 ટેલિફોન લાઈનમાં જોડેલા હોય છે. જ્યારે આપણે 100 નંબર લગાવીએ તો જે મોબાઈલ ખાલી હોય, જેની અંદર વાત ન ચાલુ હોય, લેન્ડ જે ખાલી હોય એની અંદર રિંગ વાગે તો ત્યાં બેઠેલા પોલીસ વાળા જે છે આપણો ફોન ઉઠાવે અને પછી આપણી ચર્ચા ચાલે. એટલે લાઈન ઘણા બધા ફોન ત્યાં પડ્યા હોય છે. આપણે જે લગાવીએ છીએ એ કંટ્રોલ રૂમના ટેલિફોન વિભાગના કોઈ પણ ટેલિફોનમાં રિંગ અને જમાદાર આપણો ફોન ઉઠાવે. હવે કોઈ પણ જમાદાર આપણો ફોન ઉઠાવે પછી આપણે પૂછવામાં આવે, કોણ બોલો છો, ક્યાં છો, કયા એરિયામાં કઈ જગ્યાએ છો, શું ઘટના, સામેવાળાનું નામ શું છે, વગેરે વગેરે આપણને પૂછવામાં આવે. તો 100 નંબર સાદા ટેલિફોનમાં જાય. સાદા ટેલિફોન પોલીસ વાળા ભાઈ બેઠા હોય એ એક કાગળમાં અથવા તો કોમ્પ્યુટરમાં, હવે ડિજિટલ ટ્યુશન ક્યાં નથી થયું એ મારી પાસે અપડેટ નથી, પણ 100 નંબર પર ટેલિફોન ઉપર વ્યક્તિ જે પોલીસ વાળા ત્યાં બેઠા હોય એ માની લો કે એક કાગળ નામ લખે છે, આપણો મોબાઈલ નંબર લખે છે, કઈ જગ્યાએ ઊભા છીએ લખે છે, પછી આપણે શું ઘટના બની છે, જે કાંઈ આપણે ચોરી લૂંટ થઈ ગઈ, મારામારી થઈ ગઈ, ગાળાગાળી થઈ ગઈ, દારૂ વેચાય છે, એક્સિડન્ટ થઈ ગયું, XYZ, એ બધું એ લખી લે છે. એ લખી લીધા પછી એની જે કાપલી હોય છે એટલે એક માણસ જે છે એ કાપલી લઈને વાયરલેસ વિભાગમાં આવી જાય છે. ટેલિફોન વિભાગ આ બાજુ બેઠો છે, વાયરલેસ વિભાગ આ બાજુ બેઠો છે, બંને રૂમ અલગ અલગ છે. કેમ કે બંને સતત વાતો થાય તો આમને સામને ઘોંઘાટ થાય, એટલે બંને અલગ વ્યવસ્થા, એક જ રૂમની અંદર બે વ્યવસ્થા હોય, મોટા મોટા રૂમ હોય. તો ટેલિફોન વાળાએ ટેલિફોન ઉપાડીને કાગળ ઉપર બધું જ લખી લીધું છે. હવે એ કાગળ એ આપવા આવે છે અહીંયા વાયરલેસ વિભાગ વાળા પાસે. વાયરલેસ વિભાગમાં કાપલી આપે છે તો વાયરલેસ વિભાગમાં, કેમ કે પોલીસ તો વર્ષોથી આ કામ કરતા હોય એટલે એને ખબર હોય કે કયો એરિયા કયા પોલીસ લાગે છે, એટલે એને બહુ જાજુ વિચારવું ન પડે. આપણે એમ કહી દઈએ કે ફલાણી ચોકડી પર એક્સિડન્ટ કે ફલાણા હાઈવે પર થયો કે ફલાણા સર્કલ પાસે, તો જનરલી કડમાં કે પોલીસમાં કામ કરવા વાળા બધા જ લોકોને ખબર જ હોય કે આ વિસ્તાર.
આ વિડીયો દોસ્તો દરેક લોકો સુધી શેર કરો, કારણ કે જે રીતે કાયદાકીય માહિતી આપી છે ખૂબ અગત્યની માહિતી છે, સમજવી ખૂબ જરૂરી છે. ઘણી બધી વખત આપણને એવું થાય કે ભાઈ આપણને કોઈ પોલીસવાળાએ કોઈ આરોપમાં પકડી લીધા હોય તો આપણે એમની પાસે કંઈ કલમ એવું જાણતા ન હોઈએ તો આપણે શું કરવું? ઘણી વખત આપણે મૂંઝાઈ જઈએ છીએ. ત્યારે આ બધા કાયદાઓ તમે જો ખબર હશે તમને તો ક્યારેક કોઈ કયો કાયદો કામ આવી જશે એ કોઈને ખબર નથી. માટે જાણવું અને સમજવું ખૂબ જરૂરી છે દોસ્તો. વિડીયો પસંદ આવ્યો હોય તો દરેક લોકો સુધી શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડજો. જય હિન્દ.